આ બેટરી આપણે નાખવાની છે. રામ થઈ ગયું છે થોડો, આ વખતે નવો આવશે. હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધા? તો આજના વ્લોગની શરૂઆત આપણે બહાર રોડેથી કરી છે. ગેરેજ આવ્યો હતો, ગાડી પડી છે, થોડું કામ કરાવવા આવ્યો છું. હમણાં કાલ વ્લોગ નહોતો બનાવ્યો અને પરમ દિવસે નહોતો બનાવ્યો, વ્લોગ નહોતા બનાવ્યા, થોડુંક કામ હતું. તો ગાડીનું કામ કરવાનું છે ને, આમ બામ પતાવી ક્યાંક બહાર જાય. રામ થઈ ગયું છે, તે બદલાવવાનું, ઇન્ડિકેટર નાખવાનું. ગાડીનું કામ ચાલુ થઈ ગયું છે. આ બેટરી આપણે નાખવાની છે. ખુલી ગયું છે બધું. વધારાનું વાયરિંગ હતું ને બધું કાઢી નાખ્યું છે. બેટરી ઉપર અસર કરે. જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આ ટૂંક સમયમાં આપણો આ વખતે નવો આવશે, બધું રિન્યુ થવાનું છે મળે. આ બધું ખુલી ગયું છે આપણે. સ્વિચ ખુલી ગયું છે. ભાઈ સ્વિચ લેવા જાય છે નવી. તો આપણે શાંતિથી ગાડી ઉપર બેસી ગયા છીએ. સ્વિચ લેવા ગયા છે ને ભાઈ, તો ઘડીક આરામ કરી. વરસાદ ચાલુ થઈ ગયો ધીમે ધીમે, થોડો થોડો આવશે પાછો. કાળું કાળું થઈ ગયું બધું. જો આપણી સ્વિચ આવી ગઈ છે, ભાઈ ફિટિંગ કરે છે. તો આપણી સ્વિચ બીચ નખાઈ ગઈ છે, કમ્પ્લીટ રહી ગઈ છે અને નીકળે એવો કરવો છે. આપણી સ્વિચ નખાઈ ગઈ છે.
ગામડે ગયો.
આપણું ગાડીનું કામ તો પતી ગયું. ચોપાટીમાં રાઉન્ડ મારવા આવ્યા છીએ. જો ઓલો છોકરો ક્યાં ચડ્યો, ચડીને બેઠો છે. બધું લીલું લીલું થઈ ગયું છે. વરસાદ પડ્યો ને એના હિસાબે, નકર બધું હાવ સુકાઈ ગયું હતું.